તો કેમ છે દર્શક મિત્રો, આજે જવું છે વાડી આટો મારવા, તો તમને પણ મારી વાડી બતાવું. આ જવાનો રસ્તો છે. હવે થોડેક જ દૂર છે મારી વાડી. તડકો ઘણો છે એટલે આપણે ધીમે ધીમે હાલ્યા જ આવી છીએ. મારી હારે આજ કોઈ છે નહીં એટલે હું એકલો હાલ્યો જાઉં છું. જો રોડ ઉપર રોડ ઉપર કોઈ વાહન નથી આવતું, ખાલી રોડ છે. ગરમી જેવું બહુ છે એટલે કદાચ વરસાદ આવે તો સારું. એકાદા વરસાદની જરૂર છે, એકાદું પાણ મળી જાય માંડવીને. અમે માંડવી વાવી છે, ચાર વીઘા છે અમારે મિત્રો, માંડવી વાવી છે. આગળ પહોંચી જાવી ને વાડીએ તો તમને બતાવી. જો ધીમે ધીમે હાલ્યા જ આવી છે. વિડીયોને એન્ડ સુધી બન્યા રહેજો. તો ફાઇનલી આપણે વાડીએ પહોંચી ગયા છે. જોઈ શકો છો આ મારી વાડી છે. ખડ બહુ ઝાઝું છે મિત્રો. આળામાં ને આળામાં કાંઈ લીધું નથી, મોટા મોટા ઝાડવા થઈ ગયા છે. આમાં ફાલ સારો હોય તો સારું, બાકી તો હવે ભાગ આપણા ઝાડવા જો લીલા લીલા કેવા છે, જોરદાર લીમડો. આ જોઈ લ્યો, તડકો ધોમ છે આમ જો હજી. અહીંયા પાડોશીમાં ઠેસર હાલતું લાગે છે. હા, માંડવી કાઢે છે, કાંઈ વાંધો નહીં, ભલે માંડવી કાઢે. આપણે હવે ટાણું થાય તે આપણે કાઢી નાખશું માંડવી. તો અહીં માંડવી વાવેલી છે, આખા ચાર વીઘામાં છે માંડવી, લીલી છમ જોઈ શકો છો. જો હજી આ થોડો કલર બલર વધારે નાખ્યો એટલે તમને દેખાય વ્યવસ્થિત. રેડી? અહીંથી જરીક ફોકસ થાય તો લેવી આપણે જરીક ફૂલનો સીન, નહીં થાય કાંઈ વાંધો નહીં, હાલો જવા દો. હા, જો આ રીતના ફોકસ કરવું તો લાગે ને આમ જોવામાં રેડી, મજા આવે જોવામાં. કેમ દેખાય બાકી સિનેમેટિક શોટ એકદમ. હા તો બ્લર, હા બ્લર કેમ થઈ ગયું એમ એટલા અહીંયાથી માંડવીમાંથી ઓરેકથી બતાવી સીન. રેડી?